ઈચ્છાપોર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પીઆઈ ગોહિલ સાહેબને જાણ કરવા છતાં પણ ઝેરી કેમિકલવાળી તાડીનું વેચાણ આજે પણ ચાલુ છે. મળતી માહિતી અનુસાર સુરત શહેરમાં ઝેરી કેમિકલવાળી તાડીનું વેચાણ સ્થાનિકોમાં અનેક ચર્ચાનો માહોલ બની રહ્યો છે. ઈચ્છાપુરના ભાટા ગામમાં આવેલ વૃંદાવન ફાર્મની બાજુમાં ખુલ્લા ખેતરમાં સતીશ નામનો વ્યક્તિ ખુલ્લેઆમ ઝેરી કેમિકલવાળી તાડીનું વેચાણ કરતો હોય ત્યારે સ્થાનિક પીઆઈને જાણ કરવા છતાં પણ આ અડ્ડો બંધ થયો નથી, આજે પણ ધમધમી રહ્યો છે. જે હાલમાં તાડીવાળો જે તાડી વેચી રહ્યો છે તેવી જ રીતે આ સતીશ નામનો વ્યક્તિ બે વર્ષ અગાઉ ભીંડી બજાર ઊન ખાતે ઝેરી કેમિકલ તાડી વેચાણ કરી રહ્યો હતો, ત્યારે ત્યાંના સ્થાનિકે તાડી પીતા તરત જ સ્થળ ઉપર એક વ્યક્તિનું મરણ પામેલ, જેનું મુખ્ય કારણ ઝેરી કેમિકલવાળી તાડી હતી. ત્યારબાદ સ્થાનિકોના વિરોધ બાદ આજે ભીંડી બજારમાં નહીં પરંતુ ઈચ્છાપુરના ભાટા ગામમાં વૃંદાવન ફાર્મની બાજુમાં ફરીથી ઝેરી કેમિકલવાળી તાડીનું વેચાણ જોરશોરમાં થઈ રહ્યું છે. મળતી માહિતી અનુસાર આ અડ્ડો ઈચ્છાપુર પોલીસના રિક્ષાવાળો દીપકના આશીર્વાદથી ચાલી રહ્યો છે, પરંતુ આની જાણ પીઆઈ ગોહિલ સાહેબને પણ છે, છતાં પણ આ કાળા કામ કરી જાણે ઝેરી કેમિકલવાળી તાડીનું વેચાણ કરવા માટે કહેવાતું લાયસન્સ આપેલું હોય તે દેખાઈ આવે છે.